હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો બધા ચક્કર મારવા જાય છે ટીણિયા મીણિયા, અને આજે અમારા છોકરાને હું ચક્કર મારવા લઈ જાઉં છું. આવી છું મમ્મીને ત્યાં તો કા હવે કઈ બાજુ ચક્કર મારીએ ખબર નહીં. કા રે? જો રે આગળ બેસો હો, આપણે બેઠો છે.
બોટની નંબર પ્લેટ હતી.
જાય છે. હાલે ચાલે રે.
હોય તો પણ આમાં ઓલું લખાય.
સાઈડમાં લે જો રે, મસ્ત નો વ્યૂ. વાવ કે તો રે. ચાલો અમે આટો મારવા નીકળ્યા છીએ, તો કોઈને આવવું હોય તો જો ઓસમ ડુંગર દેખાય રે બતાવ તો. જો કેટલા પંખી ઉડી જાય જો, વાવ રે.
ફોટો હે પોપટ.
કેટલા પંખી જાય જો ઉપરથી. વાવ. આ છે kathrota વાળો રોડ જો ગારી. અહીંયા મંદિર આવે ખોડિયાર માનું કા રે? આપણે તો જાય જા કે મસ્ત વાડી જો રે. ઓલી બાજુ
આ ભેંસુ કાંટામાં બેઠી છે.
ઓલી સાઈડ
આ ભેંસુ જો જો.
મંદિર આવશે હો, ખોડિયાર માનું મંદિર આવશે. જો
ત્યાં જવાનું છે આપણે.
જાવું હે છોકરા?
હા, ત્યાંથી પાણી જાતું હોય છે ને જાતા જાતા મજા આવ.
પુશ કર દે થોડુંક રે, થોડીક વાર.
જોઈ શકો છો આ બકરા.
જો બકરા ગોટ, ઇંગ્લિશમાં ગોટ, બાકી બકરા.
GOT GOAT goat. હજી તો આવે હે ત્રણ પાછળ.
ના.
સિંગ ઉપરથી પછી ખબર પડે નાઈસ. આવી ગયું ખોડિયારમાંનું મંદિર. પછી પાટલામાં ત્યાં ગેટ આવી ગયો છે.
બ્રેક લાગશે.
હવે ગેટ લાગશે. હવે જાય આપણું ભાઈ અહીંયા આઈ.
આઈ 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 રાખ દે, આઈ રાખ દે.
એ RINA THAKOR ગયા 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 ગયા.
યા નહીં આવી. જો આપણે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે અને રે ઉતાવળો થાય, પાણી ફૂલ જાય છે એને પણ જો એવો હરખ છે.
મારે એટલું છે જો.
આને છે બે. હવે હું આ ત્રણેયને લઈને આવી એટલે એક એક મિનિટ તમે છે ને રિસ્ક ના લ્યો રે. આ બધાને પાણીમાં લપસણું છે, જો પાણી કેવું જાય છે સરસ.
ચપ્પલ.
ચંપલ કાઢી નાખો. ચંપલ લઈ લેજો. અરે પોળા.
આ અહીંયા કાઢી નાખો ચંપલ રે અહીંયા.
અહીંયા રાખી દે ચંપલ.
ત્યાં છોકરા એ ધ્યાનથી હો, ધ્યાનથી, સાવ ધ્યાનથી. એક મિનિટ મને જવા દ્યો પેલા.
ના, લપસાય એટલી નથી. હા, નથી. હાલો, એટલે આઈ છે નથી એટલી.
જો છોકરા પાણીમાં જાય છે ને ધીમે ધીમે હો. જો પાણી કેવું સરસ જાય છે, તમે જોવો. હા.
આ જેટલું બધું નથી.
એવું છે. જો આ ખોડિયાર માનું મંદિર છે, તો દર્શન કરી લેજો. આ બીજો વિડીયો છે, આની પહેલાં મારે વ્લોગ છે આ મંદિરનો. જો પાણી આવે છે. જ્યાં આપણે ખોડિયાર માનું મંદિર છે, તમે જોઈ શકો છો. જો આ ત્રણેય જો. વાહ, સરસ. જો કેવું મસ્ત વ્યૂ છે. કોઈ ના આવ્યું હોય તો આવજો પ્લીઝ. જો મંદિર છે, ખોડિયાર માનું મંદિર. એક મિનિટ.
પ્રસાદી.
જો કેવું મસ્ત વ્યૂ છે અમારે. જો ત્રણેય તક્ષ, તનિક્ષ ને રે.
હમણાં ગોઠલિયા ખાઈને પડે બચી ગયા.
જો આમાં ત્રણેયના ફોટા પાડવા ઊભા બેહી ગયા. જો બસ પડી ગયા.
ખુલ્લા
હે, જા ડેમ છે. જો કેવું પાણી જાય છે. આની પહેલાં મેં એક વ્લોગ મૂકેલો છે આયાનો. આ પાછા અમે આવ્યા છે તો પાછો આ વ્લોગ ઉતારું છું, તો જરૂર જોજો. એ હાલો ત્રણેય મારા ભેગા. આ બાપુની જગ્યા છે. આ કાલેશ્વર મહાદેવ અહીં ઉપર છે અહીંથી. એ રે એ તનિષ્ક. જય ભોળેનાથ. હા બેટા, આ મંદિર છે.
હું તો નહીં તોડ દઈશ, સારા હોય તો. આરી.
હા. અરે ના, ઓલું લઈ ઉપર.
તાર પાન ચડાવવા જાવ એમ ક્યાં બતાવ તો પાન રે તો ચડાઈ આવ્યા, સરસ લે ચડાઈ આવી.
ઈ ભગવાન લઈ દે.
જો મારે પાન ચડાવવા જાય.
તાર વીસ પૂરી કરવી હોય બોલ. કાનમાં કહી દે, કાનમાં, કાનમાં.
કાનમાં કહી દે જી 20 પૂરી કરવી હોય જો એમ કે. રે એ 20 પૂરી રે કહી દીધું રે તે કાનમાં વાત કરી.
કહી દી.
હજી એકવાર હજી કહી દેજી એટલે હું આમાં લઈ લઉં.
ભૂલાઈ ગયું મને. બધી કહી દેવાની. હજી કાલી માતાને કહેવાનું બાકી છે.
હાલો, હજી બાકી રહી ગયું. વાહ, સરસ.
કાલી માતા.
તક્ષ, તનિક, સાલો દીકા નીચે. તક્ષ, તનિક.
રીનાભાઈ, આપણે પેલા કાલ આવી ગયેલું એ વાજ હતો, આપણે વાર નતો ને. રીનાભાઈ, આ બાપુનો ફોટો નતો ને? આ મોટર બનાવી છે. બાપુ ફોટો નતો. સ્ટેચ્યુ થઈ ગયું. બાકી રહી ગયું.
મસ્ત વ્યૂ છે.
મજા આવે.
ઓય, ઓય, ઓય.
ઉપર રાખવાનું છે.
હાલો દીકા, હા, નિરાતે હો.
મોટું કે નહીં બાજુ રાખે.
ઓય તક્ષ, તનિક્ષ, રે સાવ શાંતિથી હો.
આપણે આવ્યા હતા એમ.
બધે રે રે રે, લપસણું છે સાવ. એ
ઓલું પક્ષી જોવો, વા બેઠો.
ક્યાં?
જોવા. હવે નથી દેખાતું પક્ષી.
સારું, તો ચાલો, હજી મારે છોકરાઓને ચક્કર મારવા લઈ જવાની છે હજી. તો અહીંયા આપણે વ્લોગ હું પૂરો કરું છું. તો બધા મારો વ્લોગ છેલ્લે સુધી જોયો તે બદલ thank you બધાને. Bye bye.